Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના ઐતિહાસિક સયાજી બાગ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત બાળમેળાના અંતિમ દિવસે ભારે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. મેળાના સમાપન દિવસે ઉમટેલી જનમેદનીનો લાભ ઉઠાવી તસ્કરોએ અનેક લોકોના ખિસ્સા હળવા કર્યા હતા. જોકે જાગૃત નાગરિકોએ સાવધાની દાખવી તસ્કરોને ઝડપી પાડી પોલીસના હવાલે કર્યા હતા.
શું તકલીફ છે ને ક્યાં આવ્યા છો?
કમાટીબાગમાં બાળ મેળામાં આવી હતી. 4, 4:30 વાગ્યાના મોબાઈલ જતો રહ્યો છે. ચેન ખોલીને લઈ લીધેલો છે. છોકરાઓને જમવાના લીધે પેલે લેવા ગઈ હતી ને ત્યાંથી મારો મોબાઈલ જતો રહ્યો છે. વિનંતી છે કે મારો મોબાઈલ આજના આજ મળી જાય, કેમ કે મારા છોકરાઓનું ટ્યુશનનું, સ્કૂલનું બધું અને અંદર જ લેસન વેસન બધું એના અંદર જ આવે છે. વિનંતી છે કે આજે ને આજે મારો મોબાઈલ મળી જાય.
પોલીસ વાળાને શું કીધું તમે?
ના, સારું છે, એમને લઈ લીધું છે, એપોઇન્ટમેન્ટ કરી લીધેલી છે, પણ એવું કહે છે કે મળી જશે, હવે તમે કરાવી લીધી છે તો પછી જતા રહો એવું. બીજું શેખ માહિર.
શું નામ છે તમારું? તકલીફ ક્યાં આવ્યા?
તકલીફ કઈ નથી, ફોન ચોરી થયા છે બાળ મેળાની અંદરથી અને ફોન ચોરો એટલા ખરાબ હતા કે બહુ જ લોકોના ફોન ચોરી થયા છે. એમાં સૌથી ફર્સ્ટ રિપોર્ટ મેં જ આવીને કરીને ગઈ હતી બપોરે 3 વાગે. ત્યાર પછી ફૂટેજ ચેક કર્યા પછી ખબર પડી કે 8થી 10 વર્ષની વચ્ચેની એક છોકરી છે જેને મારો મોબાઈલ કાઢતા નજર આવી છે. હવે મારો મોબાઈલ મળી જાય એટલી આભાર.
વિનંતી છે.
કયો મોબાઈલ છે તમારો?
મારો વિવો V40 છે, 37,000નો ફોન છે મારો. અને મારો ફોન મળવો બહુ બધા માટે જેટલો જરૂરી એટલો મારા માટે છે, કેમ કે મારા ઓલ મારી છોકરીનું સ્કૂલનું છે.
અમારે બધું જ છે, બંને છોકરા.
કેમ કે મારી છોકરીને અત્યારે એક્ઝામ આવશે, મારી બધી ટેલી એમાં કરવાનું હોય છે. એટલે પ્લીઝ રિક્વેસ્ટ છે કે મળી જાય જલ્દી જલ્દી, બહુ સરસ.
શું નામ તમારું?
મારું નામ સીમા વસુનિયા.